ઈતિહાસમાં સૌ પ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ "સુરીલી આઝાદી" લોન્ચ કરાયું. ઈતિહાસમાં સૌ પ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ "સુરીલી આઝાદી" લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેલોના વડા ડોક્ટર KLN Rao અને વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુરના માર્ગદર્શન હેઠળ શહેરની આર્ટ ઓરિજિનલ સંસ્થા અને MS university વડોદરાના સંયુક્ત પ્રયાસોથી આ મ્યુઝિકલ આલ્બમ બનાવવામાં આવ્યો છે. આ આલ્બમની ખાસ વિશેષતા એ છે કે આલ્બમમાં કુલ પાંચ ગીતો જેલના પાક્કા કામના કેદી કિરીટભાઈ ખરાદી દ્વારા લખવામાં આવ્યા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરીની વિદાયનું, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરાની માટીની ખુશ્બુ, લાડલી બહેન તેમજ ભગવાન શ્રીરામ વિષય ઉપર ગીતોની સુંદર રચના કરવામાં આવી છે. પાંચ પૈકી બે ગીત વડોદરાની માટીની ખુશ્બુ અને સયાજીરાવ ગાયકવાડની જીવનશૈલીના ગીત ઇન્ડિયન આઇડોલ સ્ટાર શિવમ સિંહના કંઠે ગાવામાં આવ્યા છે.
78th Independence Day અંતર્ગત આપણે વડોદરા સેન્ટ્રલ જેલમાં આજે સુરીલી આઝાદીનો કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં કૈદી ભાઈઓ દ્વારા લખેલી ગીતો અને કૈદી ભાઈઓ દ્વારા એને અવાજ આપવામાં આવેલો છે અને એક આલ્બમનું લોન્ચ કરવામાં આવેલું છે. અને એ તિરંગા યાત્રા અને જે 78th independence day ભાગરૂપે જ આપણે એ કાર્યક્રમ વડોદરા સેન્ટ્રલ જેલમાં યોજવામાં આવેલો છે.
હા સર, શું કહેશો કે પહેલી વખત કદાચ આ જેલમાં પ્રયાસ થયો કે કોઈ કેદીઓ દ્વારા ગીત લખાયા હોય અને એમણે પણ એની અંદર અવાજ આપ્યો હોય?
4 વર્ષ પહેલાં આપણે એક રેડિયો પ્રિઝનનો એક કાર્યક્રમ આ ચારે સેન્ટ્રલ જેલમાં, જે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટમાં શરૂ કરેલી હતી. એ રેડિયો FM station છે, ક્લોઝ FM station central જેલોમાં, અને એમાં રેડિયો જોકી તરીકે કૈદી ભાઈઓ જે એમાં ફરજ બજાવતા હતા અને એ લોકોને જે ટેલેન્ટની આપણે એક સિંચવા માટે એક પ્રયાસ હતો. અને એના ફલ સ્વરૂપે જ આજે આપણે 4 વર્ષ પછી અને એ લોકોને જહેમત અને મહેનતથી જે કૈદી ભાઈઓએ પોતે જ ગીતોને લખાણ કર્યું છે, લિરિક્સ લખ્યું છે અને એ ગાવામાં પણ આવેલું છે. અને આજે પહેલી વખતે કોઈ જેલમાંથી એ એક આલ્બમ, પાંચ ગીતોની એક આલ્બમ બહાર પાડવામાં આવી રહ્યું છે. એ બદલ હું ખૂબ વડોદરા સેન્ટ્રલ જેલના અધ્યક્ષ અને તેમના સ્ટાફ, MS યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સના ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી, કર્મચારી અને મિત્રો જે એમાં ભાગ બનેલો છે, તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અન્ય જેલોમાં પ્રયાસ
ચારો સેન્ટ્રલ જેલમાં જે કીધું છે કે આપણા રેડિયો પ્રિઝન છે અને એને આ વર્ષે અમે 13 ડિસ્ટ્રિક્ટ જેલોમાં પણ એ રેડિયો પ્રિઝન, એ FM station શરૂ કરવામાં આવી રહ્યો છે. અને મને ચોક્કસ ખાતરી છે કે આ રીતે જ જે ટેલેન્ટ જે કૈદી ભાઈઓમાં છે એ આવતા દિવસોમાં જોવા મળશે.
Thank you sir.
Thank you.